હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ગણપતિ દાદાના થાળ, એકસાથે બે થાળ, થાળ બંને મેં નીચે લખીને આપેલા છે, તો તમે જરૂરથી સાંભળજો. અને આ ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ દાદાના થાળ તમને સારા લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રૂમ ઝુમ કરતા આવો ગણપતિ બાપા ઓ મતવાલા, રૂમઝુમ કરતા આવો ગણપતિ બાપા ઓ મતવાલા, વહેલા તે જમવા આવો ગણપતિ બાપા ઓ મતવાલા, વહેલા તે જમવા આવો ગણપતિ બાપા ઓ મતવાલા. કંચન થાળમાં પકવાન પીરછું, કંચનના થાળમાં હું પકવાન પીરછું, છપ્પન ભોગ હું ધરાવું ગણપતિ બાપા ઓ મતવાલા, છપ્પન ભોગ હું ધરાવું ગણપતિ બાપા ઓ મતવાલા. મોદક લાડુ તમને ધરાવું હું, મોદકના લાડુ તમને ધરાવું, મોદકના લાડુ બાપા તમને ધરાવું, કહો તો કોડિયા ભરાવું ગણપતિ બાપા ઓ મતવાલા, કહો તો કોડિયા ભરાવું ગણપતિ બાપા ઓ મતવાલા. કઢી ખીચડીને દાળ ભાત બનાવ્યા, કઢી ખીચડીને દાળ ભાત બનાવ્યા, શ્રીખંડ પૂરી હું મંગાવું ગણપતિ બાપા ઓ મતવાલા, શ્રીખંડ ખીર પૂરી લાવું ગણપતિ બાપા ઓ મતવાલા. વિધ વિધ જાતના શાક બનાવ્યા, વિધ વિધ જાતના શાક બનાવ્યા, ભાખરીને રોટલી બનાવી ગણપતિ બાપા ઓ મતવાલા, પૂરી અને રોટલી બનાવી ગણપતિ બાપા ઓ મતવાલા. પાણી પૂરીને ભેળ બનાવી, પાણી પૂરીને ભેળ બનાવી, પાવભાજી હું તમને સખાડું ગણપતિ બાપા ઓ મતવાલા, પાવભાજી હું રે સખાડું ગણપતિ બાપા ઓ મતવાલા. ઈડલી સાંભાર ચટણી વડા બનાવ્યા, ઈડલી સાંભાર ચટણી વડા બના, ઢોસાને ઉત્તમ બનાવું ગણપતિ બાપા ઓ મતવાલા, ઢોસાને ઉત્તપમ બનાવ્યા ગણપતિ બાપા ઓ મતવાલા. દાળ બાટીને સુરમું બનાવ્યું, દાળ બાટીને સુરમું બનાવ્યું, ગટ્ટાનું શાક રે બનાવ્યું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. ગટ્ટાનું શાક બનાવ્યું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. લોસા ખમણ સાથે ઢોકળા બનાવ્યા, લોસો ખમણ સાથે ઢોકળા બનાવ્યા. ઉપમા પોહા ધરાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. ઉપમા પૌવા ધરાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. પેટી સમોસા કસોરી પાતરા તીખો ફરસાણ સાથે અને મોળા ગાંઠિયા સાથે ગણપતિ બાપ્પા ઓ મતવાલા. ખાખરાને ફાફડા ધરાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. રબડી જલેબીને ઘેવર બનાવ્યા, રબડી જલેબીને ઘેવર બનાવ્યા. ઘારીને બરફી ધરાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. ઘારીને બરફી ધરાવું ગણપતિ બાપ્પા ઓ મતવા. ગુલાબ જાંબુને રસગુલ્લા લાવ્યા, ગુલાબ જાંબુને રસગુલ્લા લાવ્યા. ચોકલેટ કેક મંગાવી ગણપતિ બાપ્પા ઓ મતવાલા. ચોકલેટ કેક મંગાવી ગણપતિ બાપ્પા ઓ મતવાલા. મસાલા ચાય અને બોર્નવિટા કોફી, મસાલા ચાય અને બોર્નવિટા કોફી. કેરીનો રસ પીવડાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. કેરીનો રસ પીવડાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. જળ રે જમનાની ઝારી ભરી લાવું, કહો તો આસમન કરાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. આઈસ્ક્રીમ ગુલ્ફી કોકો ફાલુદો કલકત્તા પાન ખવડાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. કલકત્તા પાન ખવડાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. તમારું દીધેલું તમને ધરાવું છું, તમારું દીધેલું તમને ધરાવું છું. હું છું ગરીબ ક્યાંથી લાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. હું છું ગરીબ ક્યાંથી લાવું ગણપતિ બાપ્પા ઓ મતવાલા. રૂમ ઝુમ કરતા આવો ગણપતિ બાપ્પા ઓ મતવાલા. વહેલા તે જમવા આવો ગણપતિ બાપ્પા ઓ મતવાલા. રીધિ સીધીને સાથે લાવો ગણપતિ બાપ્પા ઓ મતવાલા. રૂમ ઝુમ કરતા આવો ગણપતિ બાપ્પા ઓ મતવાલા.
જમવા પધારો દાદા કેટલીક વાર છે, જમવા પધારો દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. મોદક લાડુને ઘારી બનાવી, મોદક લાડુને ઘારી બનાવી, ગરમા ગરમ શીરો કેવો મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે, આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. લોચો ખમણ અને ઢોકળા બનાવ્યા, લોચો ખમણ અને ઢોકળા બનાવ્યા, ખાંડવીને હાંડવો કેવો મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પેટી સમોસાને ગોટા બનાવ્યા, પેટી સમોસાને ગોટા બનાવ્યા, મરસાના ભજીયા કેવા મજેદાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. રીંગણ બટેકા નાખી ઊંધિયું બનાવ્યું, રીંગણ બટેકા નાખી ઊંધિયું બનાવ્યું, ખીર પૂરી સાથે પનીરનું શાક છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દાળ ભાતને કઢી ખીચડી બનાવી, દાળ ભાતને કઢી અને ખીચડી બનાવી, પાપડ અથાણું અને મસાલા છાશ છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જળ રે જમનાની મેં તો જારી ભરાવી, જળ રે જમનાની મેં તો જારી ભરાવી, આસમાન કરો ને દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. પાંચ પાનનું મેં તો પાંદ બીડાવ્યું, મુખવાસ કરો ને દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. દાદા ભક્તોની વિનંતી સ્વીકારો, દાદા ભક્તોની વિનંતી સ્વીકાર, દર્શન દિયો ને દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા કેટલીક વાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે. આવી જાઓ આવી જાઓ રસોઈ તૈયાર છે.